વિશ્વ વિભૂતિ જ્ઞાનનું પ્રતીક ડૉ.બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિ પ્રસંગે સ્વયં સૈનિક દળ ગુજરાત એકમ દ્વારા મહેસાણાના બહુજનોની મહારેલી, મહાસભા અને મહાસલામીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગર શહેરમાં આદર્શ શાળાથી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આ રેલી વિસનગર શહેરના મુખ્ય ટાવર બજાર, station road, railway station, doctor Baba Saheb statue, ITI, Gurukul road, Ishwarkrupa, Gitanjali, Shubhalakshmi, Vijaynagar, Pushpkunj, Vinaynagar, Shrinathji થઈને વિવેકનગર સોસાયટીમાં મહાસભામાં ફેરવાઈ હતી. આ રેલીમાં ડૉક્ટર બાબા સાહેબના નારા, જયઘોષ અને બહુજન સમાજની એકતાનો સંદેશો આપવામાં આવ્યો હતો. મહિલા, બાળકો, યુવાનો અને વયસ્થ નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર રેલ માર્ગ જય ભીમ તેમજ ડૉક્ટર બાબા સાહેબ અમર રહોના ગગનભેદી નારાથી ગુંજી ઉઠ્યો હતો. વિસનગર ખાતે આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે વહેલી સવારથી લોકોની ભારે ભીડ જામી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને લોકોએ મોટી સંખ્યામાં પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ખાસ કરીને 365 દિવસ સમગ્ર ભારતમાં બહુજન સમાજમાંથી કુરિવાજો, અંધશ્રદ્ધા, વ્યસન દૂર કરવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સમાજમાં શિક્ષણ અને સંગઠન માટેના હકારાત્મક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આજે સ્વયં સૈનિક દળ ગુજરાત એકમ દ્વારા વિસનગર ખાતે જિલ્લા કક્ષાની રેલી યોજવામાં આવી હતી, જેમાં જિલ્લાભરમાંથી સ્વયં સૈનિક દળના જવાનો ઉપરાંત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શિસ્તબદ્ધ રીતે નીકળેલી આ રેલી વિવેકનગર સોસાયટી ખાતે મહાસભામાં ફેરવાઈ હતી, જ્યાં બાબા સાહેબના કાર્યોને તથા બહુજન સમાજના નાયકોને યાદ કરીને મહાસલામી આપવામાં આવી હતી.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે સ્વયં સૈનિક દળ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય લેવલનો અમારો જે કાર્યક્રમ છે એ કોલકાતા અને જે જિલ્લા લેવલનો મહેસાણાનો કાર્યક્રમ આજે અમારા વિસનગરની અંદર રાખવામાં આવ્યો છે. જે રેલીનું સ્થળ છે આદર્શ હાઈસ્કૂલથી લઈને એમએન કોલેજ આગળ જે બાબા સાહેબનું પૂતળું છે ત્યાં અમારી સલામી આપવામાં આવશે અને પછી ત્યાંથી અમારી સભા માટે રેલી જઈ રહી છે. તો ચલો ભીમ કી ઓર, ચલો બુદ્ધ કી ઓર એવો બધી જ પબ્લિકને અમારો એક સંદેશો આપવામાં આવે છે. અને આજ સુધી જે લોકો જાગૃતિના પંથે પહોંચ્યા નથી, આ રેલી દ્વારા અમે એવું જણાવવા માંગીએ છીએ પબ્લિકને કે હવે જાગૃત થવું જરૂરી છે. અને આ રેલીમાં બધા જ મહત્તમ વ્યક્તિઓ જોડાશે અને રેલી પોતાના મુકામે પહોંચે.
જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ!
જોઈ લો, આગળ પાછળ એક હાથનું થોડું થોડું ડિસ્ટન્સ રાખો. આ બાજુ બહુ બધી જગ્યા છે. જે લોકો આજે પાછળ બધા ઊભા છે એ લાઈનમાં આવી જાઓ મહેરબાની કરીને.
હલો હલો, હાર્દિક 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 કોઠા છે?
सावधान हो गए, सावधान, सावधान हो गए, सावधान। हम हमारे बाबा साहेब को सलामी दे।
મહેરબાની કરીને પોતપોતાની વ્યવસ્થામાં ગોઠવાઈ જાઓ. ખાસ વિનંતી, ખાસ વિનંતી, પોતપોતાની. જય મૂળ નિવાસી, જય જોહાર, જય જોહાર, જય જોહાર.
हम हमारे बाबा साहेब को सलामी देंगे। सलामी इज्जत।